રોડ રસ્તાને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપેલી સૂચના બાદ મહાનગરોમાં અધિકારીઓ એક્શનમાં આવ્યા છે. રાજકોટ મહાનગરપાલિકા કમિશનર તુષાર સુમેરાએ અલગ અલગ વિસ્તારમાં બનતા રોડ રસ્તાની જાતે જ ચકાસણી કરી, ડામરની ગુણવત્તાને તપાસી, સાથે જ રોડ રસ્તાનું રિપેરિંગ કામ ઝડપથી પૂર્ણ કરવાના પણ આદેશ આપ્યા. ચોમાસા બાદ રાજકોટના રોડ રસ્તાઓ નવા બનાવવા ત્રણસો બેતાલીસ કરોડના વર્ક ઓર્ડર અપાયા છે. બસો બત્રીસ કિલોમીટરના રોડનું રિપેરિંગ કામ કરવામાં આવશે, જેમાં નેવું કિલોમીટર રોડનું કામ પૂર્ણ પણ કરી દેવામાં આવ્યું છે. સાથે જ પાંચ ફિલ્ડ એન્જિનિયરની ભરતી કરવાની પણ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. ગેરંટીવાળા રોડ તૂટ્યા હશે તો જે તે કોન્ટ્રાક્ટરે જ પૂર્ણ કરવાના રહેશે.
બિસ્માર રસ્તા મુદ્દે સ્થાનિકોએ કર્યો હલ્લાબોલ. વલસાડના ધરમપુરમાં વાપી શામળાજી નેશનલ હાઈવે અત્યંત બિસ્માર હાલતમાં હોવાથી સ્થાનિકોએ કર્યું રસ્તા રોકો આંદોલન. સ્થાનિકોનો આરોપ છે કે છેલ્લા ઘણા સમયથી હાઈવે અત્યંત બિસ્માર હાલતમાં છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં પ્રશાસન તરફથી કોઈ કામગીરી કરવામાં આવી નથી, જેથી સ્થાનિકોએ આજે રસ્તા રોકો આંદોલન કરી પ્રશાસન સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો હતો. સ્થાનિકોના ચક્કાજામને પગલે પોલીસ અને પ્રશાસન પણ દોડતું થયું. પોલીસે મધ્યસ્થી કરી તો દસ દિવસમાં હાઈવે રિપેરિંગની કામગીરી કરવાની પ્રશાસને ખાતરી આપતા સ્થાનિકોએ રસ્તો ખુલ્લો કર્યો. જો કે દસ દિવસમાં હાઈવેનું રિપેરિંગ કામ નહીં થાય તો ઉગ્ર આંદોલનની પણ સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી.